સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભ છેવાડાના લોકો સુધી પહોંચે અને લોકોમાં આ યોજનાઓના જાણકાર બને તે માટે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અન્વયે આજે થરાદ તાલુકાના ગામડાઓમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થવાથી ગામ રથમય બન્યું હતું. ગ્રામજનો દ્વારા આનંદ, ઉત્સાહ અને રથનું ભવ્ય સ્વાગત કરી રથને આવકાર્યો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ તાલુકાના હાતાવાડા, વાતડાઉ, વારા, ખારાખોડા, બેવટા સહિતના ગામોમાં લાભાર્થીઓ સાથે સંવાદ અને તેમને યોજનાકીય લાભો આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાભાર્થીઓને અધ્યક્ષશ્રીના હસ્તે સરકારની પ્રજાલક્ષી યોજનાનો સીધો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર છેવાડાના માનવી સુધી કોઈ જાતિ ધર્મનો ભેદભાવ રાખ્યા વગર સૌનો સાથ સૌના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આ રથ દ્વારા સંકલ્પની સિદ્ધિ સુધી દરેક નાગરિકો માટે મોદી સરકારની તમારા ઘરે સુધી ગેરંટીવાળી ગાડી આવી છે, તો આ રથની યોજનાથી કોઈ વંચિત ન રહી જાય તેવી વિનંતી કરી હતી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે બે લાખ રૂપિયા સુધી બીમારી માટે મા કાર્ડ આપ્યું હતું, ત્યારે ઘણા બધા આરોપ લગાવતા આ યોજનાથી રાજ્યની તિજોરી ખાલી થઈ જશે, પરંતુ જનસેવા જ પ્રભુ સેવાથી વરેલા મોદી સાહેબ વડાપ્રધાન બની પૂરા દેશને આયુષ્માન કાર્ડ લાવી લાખો ગરીબો લોકોના જીવન સુખમય બનાવે છે. વધુમાં તેમણે થરાદની વિકાસની આગવી હરોળમાં ઊભું રહે તે માટે નવી જીઆઈડીસીની મંજૂરી તેમજ થરાદ અને આસપાસ વિસ્તારમાં પાણીની સમસ્યા એ બહુ મોટી સમસ્યા હતી, તેના નિવારણ માટે રાજ્ય સરકારે ચૌદસો કરોડ રૂપિયા જેટલી મોટી રકમ આપી હતી. આ પંથકને હરિયાળો બનાવવા માટેનું આપણા સૌનું સપનું પૂરું કરવા બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. સર્વજન હિતાય સમભાવની ભાવના થકી સરકાર દેશની નવી ઊંચાઈએ લઈ જવામાં પ્રતિબદ્ધ છે તેમ જણાવ્યું હતું. આ યોજના અન્વયે શ્રી શંકરભાઈ ચૌધરીએ વારા ગામમાં પ્રાથમિક શાળાની મુલાકાત લઈ બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો. દેશની સિદ્ધિઓને એકવીસમી સદી ભારતની સદી છે, એટલે ભણી ગણીને ખૂબ આગળ વધો અને દેશને નવી ઊંચાઈએ લઈ જવામાં આપણો બહુ મોટો ફાળો હશે તેવી શુભકામના આપી હતી. આ પ્રસંગે બનાસ બેંકના ડિરેક્ટર શૈલેષભાઈ પટેલ, બનાસ જિલ્લાના સંગઠન ઉપપ્રમુખ રૂપસીભાઈ પટેલ, દાનાભાઈ માળી, પૂર્વ તાલુકા પ્રમુખ જય કિશન જાની, બનાસકાંઠા લોકસભા વિસ્તારક પ્રવીણભાઈ માળી, શહેર મહામંત્રી થરાદ, પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા વહીવટી તંત્રના કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એક્સિડન્ટ થયો એની બાજુવાળો ફોન કરે, ખાલી એકસો આઠ ડાયલ કરે, સરકારની ગાડી તાત્કાલિક ત્યાં પહોંચી જશે, એને હોસ્પિટલ લઈ એની સારવાર આપવાનું કરશે. પછી એના ઘરના પૂછશે કે ભાઈ આ કોનો છોકરો છે, શું છે, પહેલા એના જીવ બચાવવાનું કામ કરો. અને એકસો આઠની વ્યવસ્થા આપણા દેશની અંદર ગુજરાતથી આપણે ત્યાંથી શરૂઆત થઈ.
બસ રૂપા બસ.
હવે તો અલગ અલગ જગ્યાએ પણ. અને માત્ર એક્સિડન્ટ પૂરતું નહીં, બીમાર હોય, ડિલિવરીનો પ્રસંગ હોય, બેન દીકરીનો ઘરેથી કોઈ ફોન કરે તો તાત્કાલિક આઈને ગાડી લઈ જાય, દવાખાના સુધી પહોંચાડી દે. કોઈને એટેક આવ્યો હોય તાત્કાલિક ફોન કરે, એને દવાખાને લઈ જવાનું કામ કરે. આવી એક નવી યાત્રા પ્રજા કલ્યાણની ચાલુ થઈ છે. આપણા થરાદમાં પણ મેં તમને કીધું હતું કે એક હોસ્પિટલ આપણે નવી બનાવશું. આમ તો વાતરો આવ્યો તે દાડે મેં વાત કરી હતી કે હોસ્પિટલની મંજૂરીનું કામ હાથ ઉપર લીધું છે. ગયા વખતના બજેટમાં દસ કરોડ રૂપિયા આપણે હોસ્પિટલ માટે મંજૂર ગયા વર્ષે કરાવી દીધા. પણ આપણે જે પ્રમાણની હોસ્પિટલ બનાવી છે એ પ્રમાણે દસ કરોડમાંથી કામ પતે એવું નથી. એનો કરોડોમાં ખર્ચો થશે, ચાલીસથી પચાસ કરોડ રૂપિયા જેટલો ખર્ચો થશે. આ વખતમાં એની જોગવાઈ કરી અને આ જાન્યુઆરી મહિનામાં એનું કામનું કામ ચાલુ કરાવી દઈશું. આ જાન્યુઆરી, આ ડિસેમ્બર છે, જાન્યુઆરીમાં એનું ખાતમુહૂર્ત કરી અને એનું કામ આપણે ચાલુ કરાવશું.